ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ અનવરનગર ખાતે આવેલ આંગણવાડીમાં સો બાળકોને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમિકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના તરફથી રાખવામાં આવ્યો હતો જેમાં મુખ્ય મહેમાન તરીકે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રીમતી પીકે મેર સાહેબે એમની ટીમ સાથે હાજરી આપી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો જેમાં ટ્રસ્ટના ઓલ ઇન્ડિયા પ્રમુખ ઝહીર ખાન અને સુરત પ્રમુખ राजिक भाई कार्यकर्ता प्राथमिक शाळा क्रमांक एक सन्नसिपल श्री अयुब खान आणि भाई, जुबेर भाई सोडावाला सैयद केसर अली पीर जयादा उपस्थित राहत प्रोग्राम सफळ बनाव्ह एकता सार्वजनिक चॅरिटेबल ट्रस्ट प्रमुख जहीर खान पठाण મારું નામ લીલાબેન પી પટેલ આઈસીડીએસ ઘટક ત્રણ સેજા ત્રણ અને આંગવાડી નંબર આજરોજ એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમારી ચાર આંગવાડીમાં કુલ સો બાળકોને બાળકોને સ્કૂલ બેગ દફતર વિતરણ કરવામાં આવેલ છે અને એ ખૂબ જ સરસ વાત છે કે આજે અમારા બાળકો આંગવાડીના બાળકો સ્કૂલની બેગ સાથે આંગવાડીમાં આવશે એ અમારા માટે ખૂબ લાગણી અને ગૌરવની વાત છે આભાર નમસ્કાર સરસ ભટપૂર ન્યુઝ સખત અને સતત આપની સેવા અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો